નમસ્કાર મિત્રો, નમસ્કાર. અહીંયા તમને જે પેલા લાલ લાલ દેખાય છે ને, લાલ લાલ, ત્યાં સુરત મેટ્રોનું પ્રોજેક્ટમાં એટલે ગોબડું પડ્યું, ગોબડું મિત્રો. ત્યાં એ લોકો અત્યારે ગોર અમારી શાંત છે, ગોર અમારી. એટલે વાહનો જે આમથી આમ આવે છે ને, એ આમથી ના પાડે છે પોલીસવાળા બિચારા કે તમે ત્યાં ન જાઓ, તોય મારા હાલ્યા જાય છે, હાલ્યા જાય છે. એટલે આ પ્રોજેક્ટ છે સુરત મેટ્રોનો. ફટાફટ મિત્રો કામ કરો અને પતાવો, અગર અમારો બધું રામ રમી જાહે. હા, કેટલા લોકો હેરાન થાય છે. આ રસ્તો આમ બંધ છે તોય મારા દીકરી આમથી વહી આવે છે. હા, બેરી બેટ ખોલી ખોલી. એટલે ફટાફટ બતાવો, અગર અમારા રામ બોલી જાહે ભાઈ. તમે તો અમારા રામ બોલાવી દીધા, નાનું તો ગાબડું પડ્યું એમાં. હા, જો તમે જોઈ શકો છો, અહીંયા ગાબડું પડેલું છે ભાઈ. ઓલું લાલ લાલ દેખાય છે ને, હા, ઉપર જોજો, હા, ત્યાં ગાબડું પડી ગયું છે. તે લોકો ગાબડું સાંધે છે. ફટાફટ પતાવો, અમારું તો બધું હવે થઈ રહ્યું, પણ તમે પતાવો. અમે.